રાજકોટ ગ્રામ્ય એસોજી દ્વારા ધોરાજીમાંથી નશાકારક સિરપની બોટલો સાથે એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો. ધોરાજી એસઓજી બ્રાન્ચ પેટ્રોલિંગમાં હતી ત્યારે વોકળા કાંઠે રહેણાંક મકાનમાંથી બાતમીના આધારે 48 નશાકારક સિરપની બોટલો સાથે એક ઇસમને ઝડપવામાં આવ્યો. સફી સલીમભાઈ ઢીબ નામના ઇસમને નશાકારક સિરપની બોટલો સાથે ઝડપી પાડવામાં આવ્યો. એસઓજીએ નશાકારક સિરપની 48 બોટલોની કિંમત 6650 અને એક મોબાઈલ 5000 સાથે કુલ 11,650ના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો અને ડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી ધોરાજી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
રાજકોટ ગ્રામ્ય જિલ્લાની એસઓજી ટીમને માહિતી મળતા તેઓએ ધોરાજી મુકામેથી એક ઈસમને પોતાના ઘરેથી 38 જેટલી નશાકારક પ્રતિબંધિત બોટલ, જે સિરપના નામે, કફ સિરપના નામે ઓળખાય છે, તેમનો જથ્થો સીઝ કરી અને તેમની ધોરણસર અટક કરેલ છે. અને તેમની તપાસમાં વધુ એક નામ ખુલવા પામેલ છે, જે એમના જૂનાગઢથી જથ્થો લાવેલા છે, તો જૂનાગઢવાળા આરોપીનું નામ પણ ખુલવા પામેલ છે. આરોપી પોતે જ બંધાણી હોય એટલે પ્રાથમિક પૂછપરછમાં એણે એવું જણાવ્યું કે મારા માટે લાવેલ છે, પણ ખરેખર આટલી મોટો જથ્થો છે એટલે એ વેચાણ પણ કરતો હોય, તેના બાબતે એની રિમાન્ડ પણ અત્યારે ચાલુ છે. આરોપી રિમાન્ડ ઉપર છે એટલે વધુ તપાસ ખુલવામાં છે અને કાયદેસર જેટલા પણ આરોપીઓ હશે એને ધોરણસર અટક કરવામાં આવશે.
કેટલા સમયથી કરતા એ કંઈ સમય સર?
ના, એમણે તો એવું જ કીધું છે અત્યારે હાલમાં કે મેં પહેલી જ વાર મગાવ્યું છે, પણ એ હજી પોલીસ એમાં વેરિફિકેશન ચાલુ છે અને જે પણ એમાં આરોપી વધુ ખુલશે એને અટક કરવામાં આવશે.
જુનાગઢથી કંઈ વધુ મળી આવ્યું છે જુનાગઢ?
ના, જુનાગઢ પણ જે તે વખતે જાણ કરેલી, પણ જુનાગઢનો આરોપી પણ ફરાર છે, એને અટક કરવા ઉપર બાકી છે.